આગામી 22 જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર દેશ રામમય બન્યું છે. ત્યારે રામાનંદ સાગરે બનાવેલી રામાયણ સિરિયલ જે સમગ્ર ભારતમાં ખૂબ પ્રચલિત બની હતી. કોરોનાના કપરા કાળમાં ભાવિ પેઢીએ પણ આ રામાયણને ખૂબ લોકપ્રિય બનાવી હતી. પરંતુ શું તમે જાણો છો, આ રામાયણ સિરિયલ 1985ની સાલમાં વલસાડના ઉમરગામમાં આવેલ વૃંદાવન સ્ટુડિયોમાં બની હતી. આ સ્ટુડિયોની મુલાકાત લેતા રામાયણ સિરિયલોના અવશેષો જોવા મળી રહ્યા છે. રામાયણના 75 અને ઉત્તર રામાયણના એક એક કલાકના એપિસોડો તે સમયે બન્યા હતા. રાવણના અટ્ટહાસ્યમાં ગુંજતો સ્ટુડિયો આજે પણ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. અહીંની મુલાકાત લેતા આજે પણ જય શ્રી રામના નારાઓ સાથેના યુદ્ધનો અવાજ ગુંજતો હોય તેવો આભાસ થાય છે.
વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાની અંદર જે છે તે વૃંદાવન સ્ટુડિયો આવેલો છે. હીરાભાઈ પટેલ જેમણે આ સ્ટુડિયોનું નિર્માણ કર્યું હતું. 1985ની સાલમાં રામાનંદ સાગરજીએ રામાયણ સિરિયલ જે છે એનું શૂટિંગ અહીં કર્યું હતું. આજે પણ આ સ્ટુડિયો જોવા માટે મોટી સંખ્યામાં લોકો આવે છે. જે તે સમયે રામાયણની કેટલાક જે અહીં એક એક કલાકના જે એપિસોડ બન્યા હતા, ત્યારે રામ, લક્ષ્મણ, સીતાજી, રાવણ એમના જે આ રૂમો છે આજે અહીંયા છે. લોકો અહીં મોટી સંખ્યામાં ફરવા આવે છે, જોવા આવે છે. અને જ્યારે દેશની અંદર એક ભગવાન શ્રી રામના મંદિર નિર્માણને લઈને જે એક માહોલ બન્યો છે, ત્યારે ફરી એકવાર જે છે ઉમરગામ તાલુકાના વૃંદાવન સ્ટુડિયોનો જે નામ છે લોકોના મુખે ચર્ચામાં આવ્યું છે. એ સમયે જે છે તે લગભગ 1985ની સાલમાં રામાયણ સિરિયલ અહીં બની હતી અને લોકો માટે જે છે ઉમરગામ તાલુકો જે છે તે દેશ વિદેશની અંદર પ્રખ્યાત બન્યો હતો. આજે પણ એ સમયે અહીં બનાવેલું મંદિર અને જે અહીં શૂટિંગ થયા હતા, અશોક વાટિકા છે, પર્ણકુટીર છે, આજે પણ અહીં ક્યાંક ને ક્યાંક એમના અવશેષો હયાત છે. ત્યારે લોકો માટે જે છે એ આ સ્ટુડિયો આજે પણ એક આકર્ષણનું કેન્દ્ર છે. રામ સોનગઢવાલા, ઉમરગામ.
જે રામાયણ હતું એના 75 એપિસોડ બનેલા અને જે ઉત્તર રામાયણ જે વાલ્મીકીવાળું, લવકુશવાળું, એના પણ લગભગ 26 એપિસોડ બનેલા. બધા એપિસોડ એક એક કલાકના હતા. રામાયણમાં જે પાત્રો વર્ણી પણ હીરાભાઈ પટેલે મહત્ત્વનો ભાગ રામાનંદ સાગર હાથે ભજવેલો. જે રામાયણના પાત્રોમાં જે રામજી હતા એ અરુણ ગોવિલનો રોલ હતો, પછી અરવિંદ ત્રિવેદીએ રાવણનો રોલ કરેલો, દીપિકાજીએ સીતાનો રોલ કરેલો, પછી જે બીજા ઘણા બધા રોલ હતા. એમાં લગભગ બધા કેવટનો રોલ હતો ચંદ્રકાંત પંડ્યા, પછી જનકનો રોલ હતો. જે રામાયણ સિરિયલ એટલી ભવ્ય બની કે ઉમરગામનું નામ વર્લ્ડ કક્ષાએ અમર કરી નાખ્યું ઉમરગામને, અને એવી સિરિયલ કોઈ બનશે પણ નહીં અને બનવાની પણ નહીં. બીજું જે રામાયણના જે હિટ થવાનું કારણ પણ એક જ હતું કે દરરોજ રામાયણનું શૂટિંગ જોવા વિઝિટરો રોજ 10,000 20,000 વિઝિટરો સ્ટુડિયોની મુલાકાતે આવતા અને બધા લોકો શૂટિંગ જોઈને જતા અને બધાને એટલો બધો પ્રેમભાવ હતો રામ પ્રત્યે. હનુમાનજી, દારાસિંહનો રોલ તો બહુ ભવ્ય ભજવેલો, દારાસિંહે હનુમાનજીનો રોલ ભજવેલો. એ રીતે બધા પાત્રોએ બહુ જ સારી રીતે કામ આપેલું, એટલે ભવ્ય સિરિયલ બની અને વર્લ્ડ કક્ષાએ ઉમરગામને અમર કરી આપ્યું. એ રામાયણ સાગર તેમજ હીરાભાઈ પટેલનો મહત્ત્વનો રોલ હતો.